Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાની છે લાપસી. તો ગુજરાતીઓના દરેકના ઘરે સુપ્રસંગ હોય ગમે ત્યારે, એટલે લાપસી તો જરૂરથી બનતી હોય છે. તો સરસ એવી છૂટી છૂટી લાપસી બનાવવા માટે અને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવા માટે વિડીયો જરૂરથી જોજો અને જો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો લાપસી બનાવવા માટે સૌપ્રથમ આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા મેં બે મોટી વાટકી જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. જેટલું પાણી આપણે ગરમ કરવા મૂકીએ એ જ પાણીના માપથી આપણે અહીંયા લોટ લઈ લેવાનો છે, જે કકરો લોટ હોય છે એ. તો પાણીનું માપ અને લોટનું માપ અહીંયા સરખું રાખવાનું છે અને એનાથી એક બે વાટકી જો તમે લોટ લીધો હોય તો એનાથી એક વાટકી આપણે થોડુંક ઓછું રાખવાનું, એક વાટકીમાં પણ એટલો ગોળ લેવાનો છે. અને આપણે અહીંયા જો પાણી પણ ઉકળવા લાગ્યું છે તો એ ગોળને આપણે નાખી દઈશું પાણીની અંદર અને એને 2 ચમચા જેટલું એની અંદર ઘી પણ ઉમેરી દઈશું. તો આ માપ આપણે રાખવાનું છે એટલે એકદમ સરસ એવી છૂટી છૂટી લાપસી બનીને તૈયાર થશે. બે વાટકી સામે એક વાટકી જેટલો જ ગોળ લેવાનો છે, એમાં પણ થોડુંક તમારે ઓછું રાખવાનું છે. અને આ રીતના બરાબર પાણી ઉકળે એટલે આપણે ગોળને પણ હલાવતા જઈશું વેલણની મદદથી અને ગોળ બરાબર ઓગળવા દઈશું. અને અહીંયા આપણે આધન બરાબર આવવા દેવાનું છે. બરાબર જ પાણી ઉકળે એના પછી જ આપણે અંદર લોટ નાખવાનો છે. તો આ રીતે આપણે થોડીક વાર હલાવી દઈશું એટલે ગોળ પણ સરસ એવો ઓગળીને મિક્સ થઈ જાય. અને ગોળ ઓગળી જાય પછી પણ આપણે થોડીક વાર પાણીને ઉકળવા દેવાનું છે. બરાબર ઉકળે પછી હવે આપણે એની અંદર લોટ ઉમેરી લઈશું, જે ભેરકું આપણે લીધું છે એ. તો ભેરકું અહીંયા ભાખરી કરતાં થોડુંક મોટું હોય અને શીરાનું જે આપણે રાખીએ એના કરતાં થોડુંક નાનું રાખવાનું છે. તો એ રીતના લોટ હશે તો લાપસી એકદમ સરસ એવી છૂટી છૂટી બનીને તૈયાર થશે. અને લોટ નાખતા જવાનું છે અને સાથે બરાબર આ રીતના આપણે હલાવતા જઈશું એટલે અંદર જે ગાંઠા પડ્યા હોય એ પણ બરાબર ભાગી જાય. તો આ રીતના બરાબર હલાવતા જવાનું છે. તો લાપસી બનાવતા આ રીતના હલાવવામાં બરાબર ધ્યાન રાખવાનું છે. જો તમને હજુ પણ થોડોક લોટ ઓછો લાગે તો તમારે ઉપરથી થોડોક નાખવો હોય તો નાખી શકો છો. અને આ રીતના થોડુંક કઠણ જેવું કરી લઈશું અને બરાબર ઉપર નીચે કરીને બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. અંદર કોરો લોટ ના રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતના વેલણની મદદથી આપણે ગાંઠા હોય એ પણ ભાગતું જવાનું છે. તો આ રીતના બરાબર એક ધારું આપણે થોડુંક હલાવતા જઈશું એટલે એકદમ સરસ એવો લોટ મિક્સ થઈ જશે અને ઉપર નીચે પણ થઈ જશે.
હવે બરાબર હલાવીને મિક્સ થઈ જાય એટલે પછી આપણે પાછળથી આ રીતના વેલણથી એની અંદર કાણા જેવું કરી લઈશું. બરાબર પહેલાં આપણે લોટને હલાવીને મિક્સ કરી લેવાનું છે, પછી આ રીતના ઉપરથી જ્યારે ગેસ આપણે એને ઢાંકવાનો હોય એ ટાઈમે જ આ રીતના બરાબર કરી લેવાનું છે. અને અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે આપણે. અને આ રીતના કાણા કરી લઈશું એટલે એકદમ સરસ એવો આપણી લાપસી અંદરથી પણ ચડી જશે અને તૈયાર થઈ જશે. તો હવે આપણે ઢાંકીને એની 5 મિનિટ માટે બફાવા દઈશું, એટલે ઢાંકીને ધીમી ફ્લેમ રાખીને ગેસની ચડવા દઈશું. અને અહીંયા તમે તાવડી ઉપર રાખો તો એકદમ સરસ એવી નીચે ચોટે પણ નહીં એવી લાપસી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી છૂટી છૂટી આપણી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. અને ગરમ ગરમ તમે એને ખીચડી કે દાળ ભાત સાથે સર્વ કરી શકો છો. આપણે ઘણા ખીચડી સાથે પણ આ લાપસી બનાવીને ખાતા હોય છે, જે એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવતો હોય છે. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને એવું લાગે તો તમે ઉપરથી થોડીક દળેલી ખાંડ અને ઘી નાખીને ચોળીને ખાઈ શકો છો, એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. Thank you.